એક મસ્તીના ભૂત એમ કે. ચીબડું હા બોલવા બોલે એમ તો નહોતું જ. કેટલા ભીંડા આવ્યા? નાની એવી ડાળખી પાંચ ભીંડા હે. આ અત્યારે આવડા આવા ધીમડા થાવ દી તો વેલો પાછો ગઢો થઈ જાય તરત જ થી અને તોડીને ફગાઈ નાખાવ.
કહેવાય કે પાંદરા પાંદરા કરી નાખ્યું છે. 2-3 દિવસથી તો વરસાદે ભ્રમો બોલાવેલો છે
વાવાઝોડા જેવું છે અને વરસાદ બહુ વરસાદ આવ્યો.
અને ખબર નહીં બાજરીનો તો હાલ છે આજે. હવે ત્યાં જઈને જોઈ કે શું છે શું નહીં. એટલે આજ તો થોડી ઘણા તડીકો નીકળી ગયો, હજી નીકળ્યો જ છે વરસાદ. તો કાંઈ નક્કી ન કહેવાય ક્યારે વરસાદ આવવા મળે. ને એટલે મેં કીધું હાલો આજે જઈ આવું છે વાડીએ, જો ખબર પડે કેવી બાજરી છે. ના જઈને મળશું મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જો કેવું સરસ મજાનું ભર્યું ને. એક બાજુ સરસ મજાનું તળાવ છે અને આ બાજુ શમશાન છે અને આપણો રસ્તો પણ અહીંયા આવી ગયેલો છે. તો દોસ્તો આપણે વાડીએ તો ભગી ગયા હતા અને અમારા મોટ બાપુને ઘરે ચા પાણી પીવા ખોટી થઈ ગયા હતા અને વરસાદ પણ થોડો થોડો ચાલુ છે. આ છે મારા દાદા ને આ છે મારા રમેશભાઈ. તો ચા પી લઈ પછી આપણે જઈ વાડી બાજુ, કેવો માહોલ છે તે જોઈ કે બાજરીના શું હાલ છે. વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો, આજે ખૂબ મજા આવશે કેમ કે વાડીની એન્જોય કરવાની છે આજે. તો જો કેમ છે આપણી સરસ મજાની બાજરી. ડુંડાઈ આવી ગયેલા છે હો પાછા, ને આમાં અમુક અમુકમાં ચીકલા ખાઈ ગયેલા છે. જો છે ને આવી ગયેલા.
વાંદરો આવી ગયો.
હા, બાજરી ને બાજરી
બાજરી આવી ગઈ, ભીંડા દાણા આવી ગયા, તૈયારી કાપે આવી કહેવાય. ને આને છે ને આ ડુંડા તો એ અમુક આગળ પાછળ હોય કે એટલે આવી ગયેલા છે. ને ભીંડા એમ દેશી ભીંડા છે, સરસ મજાની ભીંગો આવી ગયેલી છે.
છે ને મસ્તની.
આ છે દેશી ભીંડો. અને જો તમે બાજરી આપણે એટલો વરસાદ એવો વાવાઝોડું આવ્યું પણ આપણી બાજરી કાંઈ પડી નહીં, કેમ કે ભગવાનની દયાથી એમને ઊભેલી છે અને સરસ બાજરી છે. અને આપણે આ પેલા ભીંડા તોડતા રહી કે તોડ લેવાના, કેમ કે આ તો આપણી વાડીમાં તો દેશી ભીંડો પેલી વાર છે ને, આપણે એક વાર તોડ્યો નહીં.
હારે હારે તોડી જ લેવાના. કોને તોડ્યો કરો, આ બાજુ પાકી ગયેલા છે જોઈ લે.
પાકી ગયેલા કે દી તોડી નહીં લેવા થાય પપ્પા. આમ તો આ ડાળખામાં કેટલા ભીંડા આવ્યા? નાની એવી ડાળખી પાંચ ભીંડા હે, મસ્તીના હે, પણ આ દેશી ભીંડો છે, મસ્તીનો હે.
દેશી ભીંડા સફેદ.
તોડવામાં બીક લાગે કેમ કે લાળું છે એમ થાય. આપણે લાળું બહુ ખૂતે એની ભીંડાનું. જો આપણે તોડી લીધી છે ચાર પાંચ ભીંડા.
તો કાજલ ભીંડા તોડે ત્યાં સુધીમાં હું તમને થોડોક ઉપરનો સીડીમાંથી છે એની માંથી નજારો દેખાડું તમને. છે ને સરસ મજાની જો આપણી આ બધી આપણી બાજરી છે. જો પવન પણ ફૂલ છે અત્યારે. આપણે આગળ જઈને જવું, કેમ કે હજી અંદર સીભડા ને આપણે જે બકાલું જે વાવેલું છે ને ઓલી સાઈડ, એ સાઈડે આપણે જાવું કે ત્યાં કેમ છે કેમ નહીં. તો હાલો તો હવે આપણે એ સાઈડ જાવું. તો સપલા તો અહીં કાઢી નાખો, ગારાના ફૂલ થઈ ગયેલા છે.
ભીંડો છે કે નહીં, હજી બકાલો પીડ્યું કે નહીં કઈ જોવા જાય પેલા તો ના જોઈ આવું ને.
હાલો હાલો, સપલા તો જો કાઢી નાખ્યા, કેમ કે સોમાં હતું ને ગારાના ફૂલ સપલો આપો, મને તો પગ આખા દુખવા માંડ્યા, સપલાનો ભાર એટલો થઈ ગયો. ને આપણું બાજરી તો અહીં પૂરી થઈ ગઈ ને બકાલું સરસ મજાનું અહીં ચાલુ થઈ ગયું છે. જો સામે સુધી નજર પગે ને ત્યાં સુધી બધું અહીં ઠેઠી બકાલું છે ને ઠેઠ આમ લીધી ઓલી દિવાલ ઓલી બધી વાડ સુધી બકાલું છે.
આમાં કઈ ભીંડો નહીં આવે.
એમાં એટલું બધું નથી, કાસો છે.
નાનો નાનો ભીંડો છે.
જો કેવા હે.
જો કેવા મોટા મોટા સીબડા છે, સરસ મજાના, બહુ મોટા મોટા છે, પણ આપણે એવા નથી.
આ તો તોડી લે, એને તોડ.
નહીં, આ એને તોડવું, એવા ખાવાની ને હું જો આવા તોડવાના છે, આવા જ ખાવાના હોય અત્યારે.
આમ કરી તો આમ જો તો એને ડીટ મોડ કર્યા હે.
આવા જ મને ભાવે, એવા ખવાય.
એવા શું ભાવે એ તો પાછા ખાવા થાય પાછા કરી.
તોય તા તો પાછા આવી જાય, કેટલા ફૂલ ઉગડેલા.
આવો કાકી, જો મારા કાકી છે હોય.
કાકી ચીબડા ખાવાય તો આવો.
આમાં જરા કેવા છે મસ્તના, આમાં તો લાગત સીપડા છે. કેમ કે અત્યારે સીપડાનો સમય છે, સોમાં હોય ને સીપડા ન પડે એવું તો બરેની વાડીમાં ગમીને સીપડું નાખી દે ને પેલો, એટલે સીપડા થઈ જાય મસ્ત. કાં કેવું રૂ
ચીબડું હા બોલવા બોલે એમ તો થતું જ છે. માથે બદામ કેટલું આવ્યું
કાંઈ શું હે સમજી, થોડીક કાચી હે.
હે?
વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે.
હાલો ભાગી તો
હાલો જો ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયો. બે પેલા સીપડા ખાઈ લીધા અને આપણે આ થેલીમાં પણ લઈ લીધા છે.
બહુ મીઠા મસ્તી ના હે, પાણી ચડી ગયેલા ને.
તમારે ખાવા હોય તો આવજો, આપણી વાડીએ ધામ ચીપડા છે. કમેન્ટમાં કહી દેજો કોને ચીપડા ભાવે છે. આપણી વાડીએ ઘણા બધા ચીપડા છે.
એને ખાવા આવજો, કોઈ દેવા નહીં આવે. જો અત્યારે આવી જશે અમારા ગઢામાં ઓલે, જો અમારા ગઢામાં બસારાએ બકાલું કર્યું, ખબર ધ્યાન ન હોય તો માલ ખાઈ ગયા ભીંડા ને એવું. અને જો અહીંયા તુરિયા ને એવું છે, કેમ કે એના પૂરતી એને થીરે ને આપણે ખાય છે તો એને એકલાને ખાવાનું હોય તો એટલું થીરે બસારાને. તો ભીંડા તો ખાઈ ગયા અને માલ બધા ગઢામાં
વાડીમાં આટો મારતા મારતા દોસ્તો આપણે નીકળી ગયા હતા ધારે, કેમ કે અમારા ગઢામાં પાસે અને વાડીમાં બકાલું પડતા પડે, પણ અમારા ગઢામાં જો નેવે બકાલું આવે મીંડું.
શું બનાવો ગઢામાં? સા પીવો? ગઢામાં સા બનાવે છે. પીવા?
હે હા, પીવો જ હોય ને.
સા પીને તો આવ્યો ઓલી વાડીએ.
એ ભાઈ પીન ભલે નહીં.
કેમ છે ગઢામાં?
સારું છે ભાઈ, આપણે કાંઈ વાંધો નહીં.
તો વાંધો નહીં. જો
લીલી લેર છે, ઘીહોળા ખાવા જ ગોતો જ થાય.
સુલો હળગાવો કે
હા, હવે ગોવિંદો કાગળિયા ને કાગળ એ
કાગળ જાય પોલા છે ભીના. લેટ બેટ કઈ આવે નહીં, તારે શું લેટ આવે?
ગઢામાં બનાવે છે સા, કેમ કે આપણે આવ્યા હતા અત્યારે હાનો સમય છે તે અમારા ગઢામાં સા બનાવતા હા. અને એ કે ઘીહોડા તોડી લ્યો, તે તો આર્યના પપ્પાએ ઘીહોડું તોડી લીધું, એને જેવું ગઢું તોડ્યું. ને જો ઘીહોડા તો આવા તોડાય, અને પપ્પાએ કેવા તોડ્યા, આવા તોડાય સરસ મજાના નાના નાના.
મસ્તી ના હોય.
તો આપણે પેલા ઘીહોડા તોડી લઈ. અને જો ભીંડા પણ છે, પણ ભીંડા હજી આવેલા ને, અને ઘીહોડા આપણે તોડી લઈએ.
ગઢામાં કે કેવડા ખાવા હોય તોડતા જાવ, તો આપણે તો બીજું શું હોય, ખાવાનું થતું હોય પેલા ખાવાનું કરી લઈએ. કેમ કે એટલામાં બધા એમાં મસ્તનું બકાલું થઈ ગયું છે. કાં કેટલા તોડ્યા
જો મેં એટલા ઘીહોડા તો લાટશે, એટલા તોડ્યા, પણ બીક લાગે તો કોડા કોડા ભૂથા છે.
દેખાય તો
જો
મસ્તીના ભૂતા.
મને એક મસ્તીના ભૂથા એમ કે વાહમ ચડે તો ખબર પડે. એક વાર આમાં કાંટા છે ને સપ્લાય ને લાવી, ગારો હતો તે સપલા મૂકી દીધા ને બીક લાગે, પણ જો તો ધીમે ધીમે આવશે. મને કહે કે તું તોડ્યા.
હા મસ્તીનું.
જો હે ને મસ્તીનું હે, જો કું છે, હા તમારે જેવું નહીં.
હા, તારી જેવું છે ગઢું છે.
તમે કેવું તોડ્યું? બધું.
એમાં પગમાં ધ્યાન રાખજો, મારે ખોટું દવાખાને ધક્કો થાય.
હા જો
આમ કરી તો
આમ જો ગઢામાં કે ગઢા આ કેમ તોડીને ફગાઈ નહીં, ફગાઈ નાખું.
હા ઓ પગાઈ નહીં, કૂણું હોય તોડ લે પેલા.
આ કોણું છે ને આ ગઢું છે.
હા,
ગઢામાં કાંઈ અંદર ગળે નહીં, કેમ કે આ અત્યારે આવડા આવા ઘીહોડા થાવ દી તો વહેલો પાછો ગઢો થઈ જાય તરત જ થી, અને તોડીને ફગાઈ નાખ્યા હોય તો પાછા ઘીહોડાના આરા બેહે. કેમ કે અમારા ગઢામાં આમાં ગળે નહીં, એમ બસારા સપલા પહેરેલા ન હોય એટલે કઈ ભાળે નહીં. એને તો એક બે ગોતા હોય તે ગળી જાય બહારથી. એવા મને એમ કે તું અંદર ક્યાંય ન ગળે.
એટલે મારા પગમાં સપલા ન હોય ને આખલે તારા પગમાં નથી, નકર તો હું મને કઈ બીક ન લાગે પાછી. કેવા મસ્તીના બકાલું હે.
તો આપણે તો આ વેલામાં સરસ મજાના એટલા ઘીહોડા તોડી લીધા છે, કેમ કે ઘણા બધા થઈ ગયા છે. અને આપણે ગઢામાં સા બનાવે છે, તો આપણે પેલા સા પી લઈએ, કેમ કે ગઢામાં એ તો લગભગ તો કાળી સા બનાવે છે નહીં, કેમ કે અહીંયા વાડીએ દૂધ તો ન હોય બસારાને, અને અમારે આવવાનું હોય પણ ક્યારેક આવવાનું હોય એટલે આપણને એવી કંઈ ખબર ન હોય અહીં ગઢામાં છે હોય, નકર કંઈક બે હોય એ ગયા હોય તમે કાંઈ દૂધ બૂધ લાવી.
ભલે પણ સાય પડી જ પી લે, પી લે. નકર તો કાળોડી સા બનાવું જ છે.
ગઢામાં પેલા દીધી ને તે ગઢામાં બસારે પેલા નો.
બસ લે બસ.
પી લે, પી લે, પછી હું પી લે. તું પી લે.
તો જો સા બનાવી નાખી છે.
રેકે જે ગોતી
આપણે કેવડા તોડીને એવા અને હવે સા પીલી મસ્ત મજાની ગઢામાંની કડક મજાની. થોડો ઘણો વરસાદ હોય અને આવી મીઠી મીઠીની સા હોય એટલે મજા આવી જાય.
હું એ પી લઉં.
દોસ્તો, તો આપણે વાડીએથી ઘરે આવી આવ્યા છીએ અને જોવા તમે બકાલ આ તો વેસ્તુ લાવ છે બસ. આ સોળી, રીંગણા, મરસા.
રીંગણા, અને મરસા, વેસ્તો લાવે. આપણી વાડીએ છે.
જો આ આપણી વાડી ભીંડા છે, ઘીવડા છે અને સીપડા છે.
અને ઘીવડા, સીવડા.
દોસ્તો, આપણે બે આવ્યા છીએ વાડીએ ઘરે, બે ગયા છે ખાટલામાં છે. અહીં જો અમારા ભાભી મળે છે, મળે સુધારે છે. બરાબર, અમારા પપ્પા હુતા ખાટલે અને આ ભીંડા, ચોળી, શીપડા ને એવું બધું ને તુરિયા ને એવું બધું લઈ આવ્યા. તો બસ આજના માટે એટલું જ છે. હવે મળીશું ફરી એક નવા વિડીયોમાં. દોસ્તો, જો તમને અમારા વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.